આ ઉતરડાઈ ગયેલા બાળકોના શરીર પુરાવો છે કે ગુજરાત સરકાર મરેલી છે. એક બે નહીં પણ વીસ વીસ બાળકોને રાત દિવસ લોખંડના સળિયાથી માર મારવામાં આવતો હતો, ત્યાં સુધી કે બાળક કામ ન કરે તો બાળકના ગુદા માર્ગમાં લોખંડના સળિયા ઘુસાડી પ્રતાડિત કરવામાં આવી રહ્યા હતા. અને આ બધું રાજકોટ શહેરની વચ્ચોવચ્ચ થઈ રહ્યું હતું, પણ મરેલી સરકાર અને આ મરેલી સરકારનું તંત્ર ક્યાં હતું કોઈને હજુ ખબર નથી. આ તો ગુજરાત સરકારની આબરૂના લીરા પશ્ચિમ બંગાળથી તૃણમૂલ કોંગ્રેસે કાઢ્યા ત્યારે જે ગુજરાત સરકારનું તંત્ર સફાળું જાગ્યું અને કાર્યવાહી કરી તો ગુજરાત સરકારની બચેલી આબરૂ પણ કાઢી નાખે તેવો ઘાટ જોવા મળ્યો. કારણ કે રાજકોટ પોલીસે ઓગણીસ બાળકોને નરકાગારમાંથી ઉગારી સારવાર હેઠળ ખસેડ્યા અને આ બાળકો દિવસોથી આ યાતના સહન કરી રહ્યા હતા તેવું ફલિત થયું. પણ ચાઇલ્ડ લેબર ઓફિસર અને લેબર કચેરીના અધિકારીઓનો પોલીસને પણ કોઈ અતો પતો ન મળ્યો. વિચારો કે કેવા હશે આ લેબર માટે કામ કરતા કહેવાતા અધિકારીઓ, તેને અધિકારી કહેવા કે અય્યાસ કહેવા એ તો આ ઘટના સાંભળીને તમે નક્કી કરજો. વિગતે વાત કરીએ પશ્ચિમ બંગાળ પોલીસ કેમ રાજકોટ આવી અને ગુજરાત સરકારને ડાયરિયા થઈ જાય તેવી સ્થિતિ કેમ પેદા કરી નાખી તેના વિશે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. હાલ રાજકોટ શહેરમાં પશ્ચિમ બંગાળ પોલીસના ધામા છે અને તેના કારણે ગુજરાત સરકારની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. કારણ કે રાજકોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતા એક જ્વેલરીના કારખાનામાં બાળ શ્રમિકો સાથે ખતરનાક ખેલ ચાલી રહ્યો હતો એ ઉઘાડો પડી ગયો છે. ઘટનાનો ઘટસ્ફોટ ત્યારે થયો જ્યારે તૃણમૂલ કોંગ્રેસે એક ટ્વીટ કરી એક બાળ શ્રમિકની દયનીય અને હચમુક મચાવી મૂકે તેવી તસવીરો પોસ્ટ કરી અને આ મામલાને ઉજાગર કર્યો. તૃણમૂલ કોંગ્રેસે પીડિત બાળકના ફોટા મૂકી લખ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડબલ એન્જિન રાજ્યમાં માત્ર બાળમજૂરી થતી નથી પણ બાળકો સાથે અમાનવીય કૃત્યો પણ આચરવામાં આવે છે. આ પોસ્ટ બાદ પશ્ચિમ બંગાળ પોલીસે પીડિત બાળક સાથે આચરવામાં આવેલા આ અમાનવીય કૃત્યને ધ્યાને લઈ ગુનો દાખલ કરી આગળ કાર્યવાહી શરૂ કરી છે અને રેલો છેક રાજકોટ શહેરમાં આવી ગયો હતો. આખરે જ્યારે આ સળગતું ભૂત રાજકોટ શહેરમાં આવ્યું ત્યારે ચાઇલ્ડ લેબર ઓફિસરની નિષ્ફળતાના કારણે થયેલા આ ધજાગરા બચાવવા માટે બલીનો બોકડો બનાવી પોલીસને મેદાને ઉતારવામાં આવી હતી. આમ કોકના પાપે આબરૂ બચાવવા નીકળેલી રાજકોટ શહેર એસઓજીની ટીમે પણ બેડી ચોકડી નજીક આવેલા જ્વેલરીના કારખાનામાં દરોડો કર્યો અને ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા, જેમાં ઓગણીસ જેટલા બાળ શ્રમિકો મળી આવ્યા અને બાળકો ગંભીર રીતે ઘવાયેલા અને નિર્દયતાપૂર્વક ઢોર મારના શિકારની હાલતમાં મળી આવ્યા હતા.
આ બાળકો ભૂખના એ હદે ટળવળી રહ્યા હતા કે પોલીસ અધિકારીઓની આંખ પણ થોડી વાર માટે ભીની થઈ ગઈ અને પોલીસે માનવતા દાખવી કાર્યવાહીની સાથે બાળકોને પહેલાં તો ભોજન કરાવ્યું અને બાળકો બોલી શકે ડર વગર અને વાતચીત કરી શકે એ અવસ્થામાં લાવવા માટે ખાસી મહેનત કરવી પડી. અને બાદમાં એસઓજીની ટીમે આ મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાર્યવાહી કરતા સામે આવ્યું કે ઇમિટેશન જ્વેલરીના કામ માટે બંગાળનો અજીત મૌલા અજમત મૌલા નામનો શખ્સ પશ્ચિમ બંગાળથી બાળકો રાજકોટ લાવી રહ્યો હતો અને આ બાળ શ્રમિકોને ગોંધી રાખી તેની પાસે બળજબરીપૂર્વક કામ કરાવવામાં આવતું હતું. બાળકો કામ ઓછું કરે કે સારું કામ ન કરે તો તેને લોખંડના સળિયા ફટકારવામાં આવતા. બાળકને રાત દિવસ મજૂરી કરાવવા માટે મજબૂરીવશ તે આવી જાય માટે ફટકારવામાં આવતા, એ હદે કે બાળકના ગુદામાર્ગમાં લોખંડના સળિયા ભોંકીને બાળકને પ્રતાડિત કરવામાં આવી રહ્યા હતા. બંગાળ પોલીસના આગમનથી જાગેલી રાજકોટ શહેર પોલીસે આ મામલે એફઆઈઆર નોંધી બીએનએસની કલમ એકસો અઠ્યાસી એક, એકસો છેતાલીસ તેમજ Child Labour Prohibition and Regulation Act, Juvenile Justice એક્ટની કલમો હેઠળ કાર્યવાહી કરી છે. પણ બાળકોને સારવાર માટે ખસેડવા પડે તેવી સ્થિતિમાં હોય બાળકોને હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા ત્યારે નવો ધડાકો થયો કે બાળકને ગુદા માર્ગમાં લોખંડના સળિયાથી ઈજા કરવામાં આવી છે. માટે હવે રાજકોટ શહેર પોલીસની એએચટીયુના અધિકારીઓએ પોક્સો એક્ટની કલમો ઉમેરવા માટેની તજવીજ શરૂ કરીની માહિતી મળે છે. મળતી માહિતી પ્રમાણે બંગાળ પોલીસ હાલ રાજકોટ શહેરમાં આ યાતનાથી બચવા બંગાળ નાસી ગયેલા બાળક કે જેના દયાજનક ફોટો ટ્વિટર પર તૃણમૂલ કોંગ્રેસે પોસ્ટ કર્યા હતા તે મામલે કાર્યવાહી કરી રહી છે. પશ્ચિમ બંગાળ પોલીસે એ બાળક સામે થયેલા કૃત્યોનો ગુનો પશ્ચિમ બંગાળમાં નોંધ્યો છે અને તેની કાર્યવાહી હાલ ત્યાં કરવામાં આવી રહી છે અને માટે જ પશ્ચિમ બંગાળ પોલીસ રાજકોટ શહેરમાં છે. તો સવાલ થાય કે આટલા લાંબા સમયથી હેવાનિયતનો આ ખેલ રાજકોટમાં ચાલી રહ્યો હતો ત્યારે ગુજરાત સરકાર અને તેનું આ તંત્ર ક્યાં મરી ગયું હતું? આવા કેટલા કારખાના હજુ હશે જ્યાં બાળકોનું શોષણ અને હેવાનિયતનું આ કૃત્ય ચાલતું હશે? શું રાજકોટમાં ચાઇલ્ડ લેબર ઓફિસર મરી ગયા હશે કે પછી લેબર કચેરીમાં કંઈ પહોંચતું હશે જે તેમને કામગીરી નહીં કરવામાં અને આંખ આડા કાન કરવા માટે પ્રેરણા આપતું હશે? શું દોષ માત્ર પોલીસ પર ઢોળવાનો છે કે ચાઇલ્ડ લેબર ઓફિસર અને તેની કચેરીના કર્મચારીઓ સામે પણ ગુના દાખલ કરી દાખલો બેસાડવામાં આવશે? આવા અનેક સવાલ છે, પણ સત્તાને ક્યાં સવાલ ગમે છે? એમને તો તાગડધીન્ના કરવા છે અને સવાલ કરો તો એજન્ડા છે તેમ કહી વાર્તા પૂરી કરી દેવી છે. જોઈએ હવે આ મામલામાં શું થાય છે. દરેક અપડેટ સાથે મળતા રહીશું. સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.